હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજે આપણે બનાવીશું ખાટી મીઠી રસ્સાવાળી ઈડલી. તો એના માટે તો પહેલાં આપણે ઈડલીની જરૂર પડશે. તો પહેલાં ઈડલીનું ખીરું તૈયાર કરી અને આપણે ઈડલીને બાફવા મૂકીશું. પછી હું તમને બતાવું કે ખટ મીઠી રસ્સાવાળી ઈડલી આપણે કઈ રીતે કરીશું. એમાં આપણે આપીશું મેંગોનો ટચ. જો તમારે ઈડલીમાં બી મેંગોનો પલ્પ નાખવો તો નાખી શકો છો, પણ હું પ્લેન કરીશ. ચલો તો બતાવું. એના માટે મેં ચોખા અને અડદની દાળ બે અલગ અલગ પલાળી લીધી છે. હવે હું એને છાશ કે દહીં તમારી જોડે જે બી હોય એમાં પીસી લેવાનું. નાનું મોટું જાર તમારે જે લેવો હોય. પાણી નહીં જવા દઈએ, કારણ કે ખાટું જોઈએ છે. છાશ બહુ ખાટી હોતી નથી, થોડું ખટાશ પડતું થાય તો થોડું આથો જલ્દી આવી જાય. આ મેં પલાળ્યું હતું બપોરે 1 વાગ્યા જેટલું અને મેં હાલ તરત 2 કલાક રાખી અને પછી પાછું એનું ખીરું તૈયાર કરી દઉં, એટલે ફટાફટ આથો લાવવા માટે આપણે થોડી ખાટી છાશ લેવાની. એમાં બીજું કોઈ નહીં, ખારો ને વધારે કોઈ એડ કરવાની જરૂર નથી ફ્રેન્ડ, પણ ફટાફટ તમારે આથો લાવવો હોય તો થોડી ખાટી વસ્તુનો ઉપયોગ કરવાનો, તો તરત જ આથો બી આવી જશે અને ફૂલશે બી સારું. હાલ પહેલાં હું એને એકલું પીસીશ. મેં લીધા હતા ચોખા નાની એક વાટકી અને ચોથા ભાગની દાળ લીધી હતી. એમાં દાળ વધારે ઉપયોગ થતો નથી, માપનો જ જોઈએ. ચલો તો મસ્ત બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને નિકાલ લઈશું એક બાઉલમાં અને ઇડલી થવા મૂકી દઈશું. ચલો તો ગેસ બી ચાલુ કરી દઈશું. એક બાજુ મેં કુકર મૂકી દીધું છે. ઇડલીનું તમારી જોડે હોય સાધન ઇડલી બનાવવાનું તો લઈ લેવાનું ફ્રેન્ડ. મારી જોડે છે, પણ મારે નાની નાની ઇડલી જોઈએ છે એટલે હું એ ઢોકળાની થાળીમાં મૂકીશ. તમારી જોડે નાની ઇડલીનું હોય મોલ્ડ તો લઈ લેવાનું, મોટું મોલ્ડ હોય તો પછી તમારે આ રીતે કોઈ થાળીમાં કે એમાં બાફી લેવાની અને કોઈ વાસણથી નાનું બીબું હોય એનાથી નાની નાની ઇડલી આપણે પાડી લઈશું. હવે આમાં જશે ખાલી મીઠું અને સોડા, બીજું કશું જ નહીં ફ્રેન્ડ. અને પછી આપણે એક ફુદીના કોથમીર મરચાંની ચટણી બનાવીશું મસ્ત અને મેંગોનો પલ્પ તૈયાર કરીશું. આપણે એનું મસ્ત ઠંડુ પાણી બનાવી દઈશું. બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. કોઈને ધારો કે પાણીપુરીનો ફ્લેવર કે એવું કશું ખાવું હોય અને એ ના ખાઈ શકતા હોય પૂરી, તો તમે આ વસ્તુ એના ઓપ્શનમાં બનાવીને ચોક્કસથી ખાઈ શકો. એકવાર ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. ચોથા ભાગની ચમચી મીઠું લીધું છે અને ખારો લીધો છે. એના ઉપર થોડી છાશ નાખીશ, એક જ ટીપકું, એટલે થોડો આથો ખારો જલ્દી એની પ્રોસેસ કરે. આ રીતે મસ્ત આપણે હલાવી લઈશું જ્યાં સુધી કુકર બી ગરમ થઈ જશે અને પાણી બી મૂકી દઈશું. એકદમ સ્મૂથ ચમચી ફરવા લાગે એટલે તમારે બાફવા મૂકી દેવાનું.
તો ચલો, જો દેખાય છે ને તમને ફીણ? વ્હાઈટ હશે એટલે લગભગ નહીં દેખાય, પણ એનો મસ્ત બબલિંગ થઈ ગયું છે ખારો નાખ્યા કે. તો હું એને ડીશમાં ખીરું નાખી અને બાફવાની પ્રોસેસ ચાલુ કરી દઈશ અને બાજુમાં હું મેંગો પલ્પ અને ફુદીનાની એની ચટણી બનાવીશ. ફ્રેન્ડ, કોઈને પાણીપુરી ખાવાની ઈચ્છા થાય, એના ફ્લેવરની ના ખાઈ શકતા, તો એના ઓપ્શનમાં તમે આરી વસ્તુ પેટ ભરીને ખાઈ શકો. નહીં એમાં મેદો કે કશું જ નહીં, દાળ ને ચોખા છે. તો ચલો, આપણે પહેલાં કેરી ધોઈ લઈશું. એક કેરી સમારી અને કોથમીર મરચાં લઈ લઈએ. ચલો ફ્રેન્ડ, મેં કેરી બી સમારી લીધી છે અને ચટણી માટે કોથમીર, મરચાં અને ફુદીનો થોડો લઈ લીધો છે. હાજર હોય વસ્તુ લઈ લેવાની, ના હોય તો વાંધો નહીં, કે ધારો કે કોથમીર ના હોય અને મરચાં ફુદીનો હોય તો બી ચાલે, અને ફુદીનો ના હોય ને તો કોથમીર મરચાં બી ચાલે. અંદર જલજીરા હોય કે ચાટ મસાલો હોય, જેવું તમારી જોડે હોય એ ઉમેરી લેવાનું. જે વસ્તુ હાજર હોય એનો ઉપયોગ કરી લેવાનો. અમુક વસ્તુમાં એવું નથી હોતું કે એના વગર ટેસ્ટ નથી આવતો, કારણ કે એના ઓપ્શનમાં આપણે ઘણા બધા મસાલા અત્યારે નીકળ્યા છે. ફુદીનાનો પાણીપુરીનું આપણા ઘરે રાખતા હોઈએ છીએ, ડ્રાય મસાલો, સૂકો મસાલો હોય છે, તો એ બધું એડ કરો ને તો તમારે મસ્ત જેવું ટેસ્ટ જોઈતો એવો થઈ જાય છે ફ્રેન્ડ. ચલો, તો હું કેરીનો પલ્પ તૈયાર કરી લઈશ. એ એડ કરી લઈશું આપણે જેમાં બનાવવાનું છે ને પાણી, એમાં તીખું ચટપટું મસ્ત. આ તમારે જો તમે આ ઈડલી બાફવા મૂકો એ વખતે મેંગો ફ્લેવર તમારે એડ કરવો હોય તો તમે 100% એમાં રેડી અને નાખી પલ્પને મેંગો ઇડલી બનાવી પછી બી કરી શકો. ચલો, મેંગોનું પાણી મેં બાજુમાં લઈ લીધું છે, પણ ગાળી લેજો ફ્રેન્ડ, એટલે કંઈ રેસા બીસા રહી ગયા હોય ને તો ગળાઈ જાય. હવે આપણે ચટણી બનાવીએ એના પહેલાં હું દેખી લઈશ કે મારી ઇડલી થઈ છે કે નહીં. જો, મસ્ત ફૂલીને થઈ ગઈ છે. ચપાતી આપણે ચેક કરી લઈશું. હજુ 5 મિનિટ લાગશે ફ્રેન્ડ, બાકી ફૂલી પ્રોપર હે. હું તમને બતાવું છે. ચલો, કોથમીર, મરચાં અને ફુદીનાની બી ચટણી કરી લીધી છે. થોડું ઓછું લીધું હતું એટલે થોડું પાણી રેડ્યું છે, તો એ બી તમે ગાળી લઈ શકો છો, બરાબર? હવે આપણે ઇડલી કાઢી લઈશું બહાર. જો ફ્રેન્ડ, મારે જેટલી નાની નાની ઇડલી જોઈતી હતી એટલી મેં બીબું કરી મારા જોડે હતું એમથી લઈ લીધી છે, બરાબર? આ છે આપણી ઇડલી તૈયાર. નાનું ઇડલીનું મોલ્ડ હોય તો તમે લઈ શકો, એના અંદર કરો તો બી ચાલે. જે સાઈઝની તમારે જોઈતી હોય એ સાઈઝની તમે બનાવી લેવાની. મારી થોડી શું કે ફૂલું સારું એટલે મોટી મોટી થઈ છે, પણ મેં એનો શેપ ઇડલીનો નાના ઢક્કણથી લીધો છે એટલે ચાલે. હવે આપણે એના માટે મસાલો તૈયાર કરીશું, પાણી તૈયાર કરીશું. ખટ મીઠું પાણી બનાવીશું.
તો ટેસ્ટ સારો લાગશે. બાકી તમારે જો સ્વીટ કરવી હશે એકલી મેંગોવાળી તો બી મસ્ત લાગશે અને મિક્સ પાણીનું કરશો તો બી સારું લાગશે. તો થોડું હું મેંગોનું પાણી લઈ લઈશ અને એડ કરી લઈશ ગ્રીન પાણી, જે ફુદીનાનું, કોથમીર, મરચાંનું મેં લીધું છે એ, બરાબર. અને બીજું લઈશ હું એક્સ્ટ્રા પાણી. મેંગોનો ફ્લેવર આપ્યો છે એટલે કાચી નથી લીધી ને, એટલે હું એમાં થોડું લીંબુ નીચોવી દઈશ ટેસ્ટ અનુસાર. તમારે કાચી લેવી તો તમે કાચી બી લઈ શકો ફ્રેન્ડ, પણ આ વધારે સારું લાગશે, ડબલ ટેસ્ટ તમને મળી રહેશે. એમાં જશે જલજીરા અને સંચળ મીઠું. કંઈ જ નથી, 5 મિનિટમાં તમારી રેસીપી, ખાલી ઇડલી થાય ત્યાં સુધી તમે બીજી બધી પ્રોસેસ કરી દો તો તરત જ ખટ મીઠી ઇડલી, મેંગો ઇડલી તૈયાર થઈ જાય. કોઈને વધારે મેંગો ભાવતો હોય તો તમે ઇડલીમાં બી મેંગોનો પલ્પ એડ કરી શકો છો. આ રીતે કરી અને પાણી ચેક કરી લેવાનું. થોડી ખટાશ ઓછી છે ફ્રેન્ડ, તો થોડી ખટાશ આની ઇડલીની જગ્યાએ તમે જો મગની દાળના મસ્ત ગોટા કરીને નાખો ને, વાટી દાળના ગોટા કહે ને જે આપણે બનાવીએ છીએ, એ દાળ પલાળી દેવાની મગની દાળના અને પછી એને મસ્ત સ્મૂથ પહેલાં તો પીસી લેવાની, સ્મૂથ નહીં પીસવાની, એને તો આપણે પેસ્ટ હાથથી મસ્ત એકદમ એને ફીણશો ને તમે 10 મિનિટ સુધી તો સ્મૂથ થશે, પણ પીસવાની અધકચરી ફ્રેન્ડ, એ બી બહુ જ મસ્ત લાગે. હવે આ રીતે તમે એક એક આપણે ઇડલી અંદર એડ કરી દઈશું અને ઠંડુ પાણી થવા મૂકી દઈશું અડધો કલાક. ત્યાં સુધી બધી ઇડલી તમારી પાણી બી પીશે અને ટેસ્ટ બી સારો લાગશે. મેંગોનો ફ્લેવર તમને વધારે ભાવતો હોય તો તમે એડ કરી શકો છો, બરાબર. આ છે આપણી ખટ મીઠી રસ્સા મેંગો ઇડલી. ફ્રેન્ડ, બનાવજો, બહુ જ મસ્ત લાગે છે. આ તમે થોડું અડધો કલાક સુધી એને ફ્રીજમાં મૂકજો એટલે પાણી બી પીશે અને ઠંડુ બી થશે પાણી, એટલે તમને વધારે મજા આવશે. એક બાઉલમાં પછી બાઉલ ભરીને પાણી અંદરથી લઈ લેવાનું અને બે ઇડલી લેવાની. મસ્ત સ્પૂનથી કટકો ઇડલી ભાગવાની અને જોડે પાણી પીવાનું, બહુ જ મસ્ત ટેસ્ટી લાગે છે. બાય ફ્રેન્ડ, બનાવજો ચોક્કસથી. Bye, enjoy.